પાયલબેન ગોટીએ જે ફરિયાદ તારીખ તેર ત્રણ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જે ફરિયાદ કરેલ છે, એ સંદર્ભે ડીઆઈજી સાહેબે એસએમસીના વડા નિર્મિત રાય સાહેબને તપાસ સોંપેલી. ત્યારે અમારા નિવેદન લેવા આવેલા. જ્યારે અમે જેલ હવાલે હતા અને જેલમાં અમારું નિવેદન લેવા આવ્યા ત્યારે અમે તેમને પૂરતી મદદ કરી શક્યા નહીં. જેલમાંથી અમે સત્યાવીસ તારીખે મુક્ત થયા જામીન ઉપર. ત્યારબાદ અમને ઘરે લેવા કોણ આવ્યા હતા? પોલીસ અધિકારી. અમને અમારું સરઘસ કાઢ્યું ત્યારે કોણ કોણ પોલીસ અધિકારીઓ હતા સાથે અને કોણ રાજકીય માણસો હતા, કોના પીએ હતા. અને જ્યારે અમને એલસીબી ઓફિસમાં માર મારવામાં આવેલો ત્યારે એસપી સાહેબ અને તેમની હાજરીમાં કોણ કોણ પોલીસ કર્મીઓ હતા ત્યારે અમે એમને ઓળખી શક્યા નહોતા, કે અમને કોઈ ખબર નહોતી કે આ કોણ પોલીસ કર્મીઓ છે. અમે જેલમાંથી બહાર આવ્યા પછી આપને જે અમારા સરઘસ કાઢ્યું ત્યારે વિડીયો ઉતારેલા, એસપી સાહેબની સામે અમને જે પ્રેસ કોન્ફરન્સ એમણે કરી અમારી અટક કર્યા પછી, ત્યારે આપના જે મીડિયામાં જે આપના વિડીયો બધા જોયા અમે, ત્યાર પછી અમને એવી ખબર પડી કે આ અધિકારી અમને લેવા આવ્યા હતા ઘરે. આ અધિકારી છે એ અમારો સરઘસ કાઢ્યું ત્યારે હતા, આવડા રાજકીય માણસો હતા, એમના પીએ હતા અને આ લોકો માર મારવાવાળા હતા. તો અમે એની આઈડી પરેડ માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. એમાં પ્રૂફ સાથે આવ્યા છીએ, પેન ડ્રાઈવમાં બધા વિડીયો પણ સાથે સામેલ છે. અને અમે નિર્લિપ્ત રાય સાહેબ હતા નહીં તો એમની ઓફિસમાં નકલ આપેલી છે અને ડીઆઈજી સાહેબને પણ, વિકાસ સહાય સાહેબને પણ અમે એમની ઓફિસમાં રજિસ્ટ્રી શાખામાં નકલો આપેલી છે. અમારી એવી હવે રજૂઆત છે કે જે જે આ લોકો હતા અમને માર મારવામાં, એણે જેમ અમને એસપી ઓફિસમાં એમની પાછળ
આઈડી કરે.
આઈડી કરે આઈડી પરેડ અમારી કરેલી અને પ્રેસ કોન્ફરન્સ યોજી, એ જ રીતે એ કર્મચારીઓને અમારી સામે લાવે એટલે અમે એક એકને ઓળખી બતાવશું કે આ એસપી સાહેબ હતા, આ પીઆઈ સાહેબ હતા, આ પોલીસ કર્મચારી હતા, આ રાજકીય માણસો હતા. જ્યારે અમારું સરઘસ કાઢવામાં આવેલું ત્યારે કૌશિકભાઈ વેકરિયા જે નાયબ દંડક છે તેમના પીએ જિલ્લા પંચાયતના કર્મચારી છે અને કૌ નિહાર કાલાવડિયા જેઓ આ સરઘસમાં હતા. ત્યારબાદ જે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમના પીએ કહેવાતા દિલીપભાઈ સાવલિયા પણ આ સરઘસમાં સામેલ હતા. ત્યારબાદ ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા પણ આમાં સામેલ હતા અને બીજા સરપંચો હતા, જેમાં તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન પ્રવીણભાઈ સાવડા હતા, મોણપરના સરપંચ પ્રકાશભાઈ ભેડા હતા, ખીજડીયા રાદડિયાના સરપંચ જાદવ ગળિયા હતા, લાદા લાલાવદરના સરપંચ ચેતનભાઈ ધાનાણી હતા.
ન્યાય સમિતિના લાલા
આ સિવાય જે જે હતા એમના અમે આખી ઓળખ પરેડામાં આમાં જોયા, વિડીયોમાં તમે જે આપ્યા હતા એ આ લોકો સાથે સામેલ હતા. એટલે કૌશિકભાઈના પીએ હતા, એટલે અમારી જે સરઘસ કાઢ્યું એમાં કૌશિકભાઈની હાજરી હતી જ અને ભરતભાઈ સુતરિયાના પણ પીએ હતા, એટલે એ સરઘસમાં એમની પણ હાજરી હોય એવું અમને ફરિયાદીઓ
ફરિયાદી પ્રમુખ પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા
કિશોરભાઈ કાનપરિયા પણ હતા. જ્યારે અમે એસપી સાહેબ નિર્લિપ્તરાય સાહેબ જ્યારે અમારું નિવેદન લેવા આવ્યા ત્યારે અમને નામ પૂછવામાં આવ્યા, એટલે અમે એમનું અનુમાન લગાવ્યું કે આ રીતના ભાઈ હતા. ત્યારે અમે નામ બીજું આપેલું કે ભાઈ કિશનભાઈ આસોદરિયા, પણ કિશોરભાઈ આસોદરિયા નહોતા, એમાં એમાં હતા સિદ્ધરાજસિંહ ગોહિલ હતા. અમને ઘેરે લેવા આવવામાં મને મને એલસીબી ઓફિસમાં માર માર્યો ત્યારે જે જે હતા એમાં સિદ્ધરાજસિંહ પણ હતા. જ્યાં જ્યાં મેં કિશનભાઈ આસોદરિયાનું નામ લીધું હતું એ જગ્યાએ બધીએ સિદ્ધરાજસિંહ ગોહિલ હતા. એટલે અમારી સામે બધાને ઓળખ પરેડ કરવામાં આવે એટલે એક એકને અમે ઓળખી બતાવશું અને આની સામે કડક કાર્યવાહી કરવામાં આવે,
તમારી માંગણી શું છે?
આમની સામે કડક કાર્યવાહી કરે.
ઠીક છે. મનીષભાઈ, તમે ગઈ વખતે જ્યારે થોડા દિવસ પહેલાં રાજકીય નિવેદન પણ આપ્યું હતું કે કેટલાક રાજકીય નેતાઓનું નામ લેવા માટે દબાણ થતું હતું, ફરિયાદમાં તેનો ઉલ્લેખ છે કે કેમ? અને નથી તો નથી તો શા માટે નથી?
નહીં, આ ફરિયાદ
કેમ નિવેદન આપ બદલી રહ્યા છો?
નહીં, નિવેદન નથી બદલી રહ્યા. જે જે અમારું નિવેદન જ્યારે લીધું ત્યારે જે આ અધિકારીઓ જે માર મારવામાં હતા, જે સરઘસ કાઢવામાં હતા અને જે ઘેરે લેવા લેવા આવવામાં હતા એમના માટેનું અમારું નિવેદન લીધું હતું. એટલા માટે એમાં જે અમે પૂરું મદદ નહોતા કરી શક્યા, એટલા માટે અમે લેખિતમાં પૂર્તતા સાથે પ્રૂફ સાથે આવ્યા છે.
પૂર્તતા સાથે
અમે.
જેમ સરપંચ અને જેલમાં જાઓ એટલે મારું સરપંચ પદ નાશ થાય, મને સસ્પેન્ડ કરે, એને માટે સંપૂર્ણ મને અંદર દોરવામાં આવ્યો હતો. એવી જ રીતના નિહારભાઈ કાલાવડિયા સરકારી નોકરિયાત છે, જિલ્લા પંચાયતના નોકરિયાત છે અને ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા નાયબ દંડકના પીએ છે. એ પણ સરઘસમાં એવિડન્સ સાથે અમે આવ્યા છીએ કે અમારું સરઘસ કાઢ્યું ત્યારે એમની હાજરી છે, એમના પ્રૂફ છે. ત્યારબાદ સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાના પીએ દિલીપભાઈ સાવલિયા, જેઓ એક આગલી ટર્મના તાલુકા પંચાયતના સદસ્યશ્રીના પતિ છે અને સાંસદશ્રીના પીએ તરીકે અત્યારે ફરજ બજાવી રહ્યા છે, એ પણ એમાં હાજરી હતી. એમના પીએ હોય એટલે સ્પષ્ટ થાય છે કે ભાઈ એ જે તે વ્યક્તિ પોતે જ હાજર છે, ત્યારે એટલા બધા પીએને કામગીરીને એ બધા કરાવડાવતા હોય છે.